હવામાન વિભાગ દ્વારા ડિસેમ્બર મહિનામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ rajkot માર્કેટિંગ યાર્ડમાં મોટાભાગનો માલ શેડમાં રાખવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ ખેડૂતોને પણ મેસેજ દ્વારા જાણ કરવામાં આવી છે કે માલ સાચવીને રાખે અને જરૂર ન હોય તો માર્કેટમાં માલ લઈને હાલ ન આવે.
Rajkot માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને મેસેજ દ્વારા જાણ કરવામાં આવે છે. રોજે રોજ જણસી મંગાવી અને સવારના ટાઈમે આ જણસીની આવક કરાવી અને બપોર થાય ત્યાં એમની હરાજી પતી જાય અને નિકાલ થાય એવી વ્યવસ્થા ગોઠવેલ છે. આ બે ત્રણ દિવસ જરૂરિયાત હોય એવા જ ખેડૂતો યાર્ડમાં માલ વેચવા આવે અને જે રીતે યાર્ડ મેસેજ દ્વારા માલ મંગાવે એ રીતે માલ લઈને આવે.
એક તરફ માવઠાની આગાહી કરવામાં આવી છે અને સૂચના છતાં પણ ગંભીર બેદરકારી સામે આવી છે. અરવલ્લીના ભિલોડા માર્કેટ યાર્ડની બેદરકારી સામે આવી છે અને જેના કારણે પાકને નુકસાન થઈ રહ્યું છે. સૂચના છતાં ખુલ્લામાં કૃષિ પાક પડી રહ્યો હતો અને ખુલ્લામાં પડેલા કપાસ, મગફળીના પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. ભિલોડા યાર્ડમાં ખુલ્લામાં પડેલો તૈયાર પાક પલળી ગયો અને ખુલ્લામાં પડેલા કપાસ, મગફળીના પાકને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આજે વહેલી સવારે પડેલા માવઠા બાદ કૃષિ પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
રાત્રે કમોસમી વરસાદ આવવાથી ભારે મગફળી પલળી ગઈ, પછી બાજુમાં કપાસ પલળી ગયો અને નુકસાન, ભારે નુકસાન થઈ ગયું છે. પાંચેક લાખનું નુકસાન થઈ ગયું છે.
માવઠા વચ્ચે ટેકાના ભાવે મગફળી ખરીદી કરવામાં આવી રહી છે, ત્યારે બનાસકાંઠાના ધાનેરામાં ખેડૂતોની કતાર લાગી છે. મગફળી વેચવા ખેડૂતો ટ્રેક્ટરો સાથે કતારમાં જોડાયા છે. ધાનેરા તાલુકા સંઘ બહાર ટ્રેક્ટરોની લાંબી કતાર જોવા મળી રહી છે. કમોસમી વરસાદ વચ્ચે ખેડૂતોની હાલત જુઓ. ઉત્તર ગુજરાતમાં જ માવઠાની સૌથી વધુ અસર છે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ ખેડૂતો પોતાના માલ લઈને તાલુકા સંઘના ગોડાઉન ખાતે પહોંચી ગયા છે. ટોકન સિસ્ટમથી મગફળીની ખરીદી થતી હોવાથી ખેડૂતોએ કતારો લગાવી છે. એક તરફ વાતાવરણમાં પલટો તો બીજી તરફ ખેડૂતો પોતાની મગફળી ભરાવવા માટે મજબૂર બન્યા છે. કમોસમી વરસાદમાં ભૂવો પડવાની ઘટના સામે આવી છે અને સયાજીગંજ વિસ્તારમાં આ ભૂવો પડવાની ઘટના સામે આવી છે. મુખ્ય માર્ગ પર ભૂવો પડતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. થોડા દિવસ પહેલા રેસકોર્સ વિસ્તારમાં પણ બે ભૂવા પડ્યા હતા અને શહેરમાં વગર ચોમાસે ભૂવા પડી રહ્યા છે, જેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
તો વડોદરાના આ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં રસ્તા પર ભૂવો પડવાની ઘટના બની, જેના કારણે જે વાહન ચાલકો રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે તે લોકોને સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. અગાઉ પણ આ પ્રકારની ઘટના સામે આવી છે, પરંતુ આ સમસ્યાઓનું નિરાકરણ નથી આવતું. અત્યારે કોઈ પણ પ્રકારની એવી ઋતુ નથી, ચોમાસું નથી, તેમ છતાં પણ વરસાદ પણ નથી વરસી રહ્યો, તેમ છતાં પણ રોડ રસ્તા પર ભૂવા પડી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં વધુ એક આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે મોડી રાત્રે ગાંધીનગરથી આરોગ્ય વિભાગના કર્મચારી મિલાપ પટેલની ધરપકડ કરી. આ પ્રકરણમાં આરોગ્ય વિભાગના અન્ય બે શંકાસ્પદ કર્મચારીઓની પૂછપરછ ચાલુ છે. મિલાપ પટેલ ડેટા ઓપરેટર તરીકે કામ કરતો હતો. તો અમદાવાદમાં જે કાંકરિયા કાર્નિવલ થાય છે તે કાંકરિયા કાર્નિવલ હવે સંપૂર્ણપણે રદ કરવામાં આવ્યું છે. મનમોહનસિંહના નિધનને લઈ એએમસી દ્વારા આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. કાંકરિયા કાર્નિવલ સંપૂર્ણપણે રદ કરવામાં આવ્યું છે. પૂર્વ પીએમ મનમોહનસિંહને એએમસી શ્રદ્ધાંજલિ આપશે અને કાંકરિયા લેકફ્રન્ટ પરિસર ખાતે વિનામૂલ્ય પ્રવેશ ચાલુ રહેશે.
પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહનું નિધન થયું છે અને દેશ શોક વ્યક્ત કરી રહ્યો છે, સાથે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ ચાલી રહ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી આ કાંકરિયા કાર્નિવલ છે તે યોજવામાં આવતો હોય છે, પરંતુ પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહના નિધન થતાની સાથે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે અને આ કાર્યક્રમ રાષ્ટ્રીય શોક જે જાહેર કરવામાં આવ્યો છે તેના અંતર્ગત આ કાર્યક્રમને રદ કરી દેવામાં આવ્યો છે. એટલે કે પચીસથી એકત્રીસ તારીખ સુધી આ કાર્યક્રમ યોજાતો હોય છે, પરંતુ રંગારંગ તમામ કાર્યક્રમોને બંધ રાખવામાં આવ્યા છે. એટલે કે પૂર્વ પ્રધાનમંત્રીને અત્યારે શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા પણ રાષ્ટ્રીય શોક છે તે જાહેર કરવામાં આવ્યો છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે વિપુ પટેલ, news eighteen Gujarati, Ahmedabad.
Thirty ફર્સ્ટને લઈ રાજ્યનું પોલીસ તંત્ર સાબદું બન્યું છે અને આંતરરાજ્ય સરહદ પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. ત્યારે દાહોદમાં થર્ટી ફર્સ્ટને ધ્યાને લઈ ભથવાડામાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસકર્મીઓ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. નશાકારક પદાર્થોની હેરાફેરી રોકવા માટે સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. સાથે જ seat belt, helmet, drink and drive checking સહિતની કામગીરી કરવામાં આવી હતી. દાહોદ રાજસ્થાન અને મધ્યપ્રદેશ સાથે સરહદી જિલ્લો હોવાથી પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હાલ પોલીસ દ્વારા ડ્રોન મારફતે અવકાશી નજર પણ રાખવામાં આવી રહી છે.
દાહોદ જિલ્લાની તમામ ચેકપોસ્ટો રાઉન્ડ the clock વાહન ચેકિંગ શરૂ કરેલું છે, જેમાં કારણ કે આપણો દાહોદ જિલ્લો રાજસ્થાન અને મધ્યપ્રદેશને અડીને આવેલો છે અને આ સરહદોમાંથી ગેરકાયદેસર રીતે દારૂ કે નશાકારક પદાર્થોનું હેરાફેરી થતી હોવાનું જોવામાં ભૂતકાળમાં આવેલું છે, જેના કારણે રાઉન્ડ the clock આ વાહન ચેકિંગની પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલી છે.
સુરેન્દ્રનગરના નાની મોલડી ગામની સીમમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે નેવું લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. થર્ટી ફર્સ્ટને લઈ પોલીસ તંત્ર ચાંપતી નજર રાખી રહ્યું છે, ત્યારે ચોટીલા પોલીસે નાની મોલડી ગામની સીમમાં પંજાબથી લવાયેલો દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી માટે ખાંભડાના મનુ ખાચર નામના બુટલેગરે દારૂનો જથ્થો મંગાવ્યો હોવાનું ખુલ્યું છે. હાલ પોલીસના દરોડામાં બુટલેગર સહિતના આરોપી ફરાર થયા છે, ત્યારે કિશોર પોલીસની પકડમાં આવ્યો છે. પોલીસે દારૂનો જથ્થો અને બોલેરો ગાડી સહિત નેવું લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. rajkot અને કાલાવાડ રોડ પર સ્કૂલ બસે અકસ્માત સર્જ્યો અને ઇનોવેટિવ સ્કૂલની બસ ઝાડ અને થાંભલા સાથે અથડાઈ ગઈ. કણકોટના પાટિયા નજીક વહેલી સવારે આ ઘટના બની હતી, તો ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બનાવ બન્યો હતો. ત્રણ બાળકો અને એક મહિલાને સામાન્ય ઈજા પહોંચી અને અકસ્માતને કારણે થોડા સમય માટે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. તો આ તરફ સ્કૂલ ડાયરેક્ટર વિવેક સિંહાડનું નિવેદન પણ સામે આવ્યું છે. ડ્રાઈવરને સવારે બ્લેકઆઉટ થવાથી આખી ઘટના બની અને સ્કૂલ બસ ઉપર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો, તો કોઈ બાળક ગંભીર ઇજાગ્રસ્ત નથી. બસ ચાલકની મેડિકલ તપાસ થશે તેવું પણ કહેવામાં આવ્યું છે. બસ ચાલક જવાબદાર જણાશે તો કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું પણ કહ્યું છે.
આઠ નંબરની બસ સ્કૂલે આવતી હોય ત્યારે ડ્રાઈવરને અચાનક ચક્કર આવ્યા અને બ્લેકઆઉટ જેવું થઈ ગયું અને ડ્રાઈવરના કહેવા મુજબ ગાડી એક સાઈડ રેલાઈ ગઈ અને એક ટ્રક, એટલે ટ્રક શું, સોરી, ટ્રી, ઝાડની અંદર, થાંભલાની અંદર ગાડી અથડાઈ ગઈ.
rajkot માં કન્ટેનરની અડફેટે વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. આજી ડેમ ચોકડી નજીક માર્કેટિંગ યાર્ડ સર્વિસ રોડ પર કન્ટેનર ચાલક વિદ્યાર્થીની માટે કાળ બન્યો હતો. કન્ટેનર ચાલકે યાર્ડ નજીક આવેલી સ્કૂલથી વિદ્યાર્થીની ઘરે આવતી હતી અને આ દરમિયાન વિદ્યાર્થીનીને ટક્કર મારતા સારવાર દરમિયાન અનુપ્રિયા પ્રિયાંશી નામની વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે.
બનાસકાંઠાના પાલનપુરના ધનપુરા ગામની સીમમાં મોડી રાત્રે કારમાં આગ લાગતા એકનું મોત નીપજ્યું છે. ધનપુરાની સીમમાં કારમાં આગ લાગી હતી અને ચાલક પણ કારની સાથે બળીને ભડથું થયો તો ઘટનાની જાણ પાલનપુર તાલુકા પોલીસને થતા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી. ઘટનામાં અજાણ્યા યુવક અને અજાણી કારને લઈ હત્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મૃતક કાર ચાલક કોણ છે તેને લઈને પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.